રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આંગણવાડી વર્કરો અને આશા વર્કરોએ કરી માંગ દિવસની ઉજવણી.
મારું નામ ચેતનાબેન છે, આંગણવાડી કાર્યકર છું અને તાલુકામાં પ્રમુખ છું, જિલ્લામાં ઉપપ્રમુખ છું. આજે અમે જે દિવસ ઉજવ્યો છે એ માંગ દિવસ તરીકે ઉજવેલો છે અને અમારી જે માંગ છે અમે માંગની આજે રજૂઆત કરી છે અને અમે રાસ ગરબા લઈને અમારી માંગનો અમે વિરોધ કરેલો છે. સરકાર આજે અમે આટલું આટલું કામ કરવા છતાં અમારું કાંઈ અમારી સામે જોતી જ નથી અને જે મોબાઈલ આપેલા છે પેનાસોનિક એ આજે સાવ બંધ છે, તો તેમ છતાં અમે અમારા મોબાઈલમાં સરકારની કામગીરી કરીને આપી છે, તો સરકાર આજે અમારી સામે જોતી જ નથી. એક બાજુ સરકાર મેળાવડા કરે છે, બીજી બાજુ અમે એમના આપેલા ડ્રેસ પહેરીને જાય છે તો અમને બસમાંથી ઉતારી દેવામાં આવે છે.
શું કહેશો, જો તમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો?
હવે જો અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો અમારું યુનિયન જે નિર્ણય લેશે એ નિર્ણય પર અમે ચાલીશું.
ઉગ્ર આંદોલન કરશો ખરા?
આંદોલનનું હા, અમારો યુનિયન જે નક્કી કરશે એ પ્રમાણે અમે ચાલશું.
હું વૈભવીબેન વોરા આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે અમે બહેનો બધા અહીંયા બગીચામાં ભેગા થયા છે. રાસ ગરબા લઈને સરકાર વિરુદ્ધ અમે કાર્યક્રમ કર્યો છે. અમારા વિવિધલક્ષી પ્રશ્નો આજ સુધી હલ કરવામાં આવ્યા નથી. અમે કોરોના વખતે ઘરે ઘરે જઈને જ્યાં કોઈ જવા નહોતું માંગતું ત્યાંય અમે જઈને સેવાઓ પૂરી પાડી, એનું વળતર આજ સુધી અમને ક્યાંય દેવામાં આવ્યું નથી. અમારે જે પગાર વધારો કર્યો એ અમને 6-6 મહિને ચૂકવવામાં આવે છે અને ઓનલાઈન કામગીરી એટલી વધારી દીધી છે અને અમે આટલા કેટલા 2-3 વર્ષથી આભા કામગીરી કરીએ છીએ, એનું કાંઈ વળતર નથી મળતું. એ જ અમારા પ્રશ્નો છે. સરકારને પ્રશ્ન છે કે અમારો વિરોધ કરો, કાયમી કરો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.